નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં વિવિધ સ્થળોએ ચાલતા સાર્વજનિક ગણેશ મહોત્સવની જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલે મુલાકાત લીધી હતી. ભાવનગરના હલુરિયા ચોક પાસે આવેલ ભોઈવાળા ખાંચામાં આયોજિત ગણેશ મહોત્સવ સહિતના સ્થળોએ જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલે મુલાકાત લીધી હતી. એસપીએ ગણેશજીના દર્શન કરી આયોજકો સાથે વાતચીત કરી હતી. જિલ્લા પોલીસ વડાની સાથે પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ પણ જોડાયા હતા.